નમસ્કાર, bbc ગુજરાતીમાં તમારું સ્વાગત છે. હું છું દીપક. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે કે આવનારા દિવસો એટલે કે આવનારું જે અઠવાડિયું જે છે એ આખું અઠવાડિયું આપણે ત્યાં હવામાન કેવું રહેશે, આપણે ત્યાં વરસાદની કોઈ શક્યતા છે, કયા દિવસે આપણે ત્યાં ગરમી વધારે પડવાની છે, કયા વિસ્તારોમાં આપણે ગરમી વધારે પડશે, આ અઠવાડિયામાં કેવી ગરમી પડશે, બીજું કે એ દિવસોની વચ્ચે વચ્ચે આપણે ત્યાં કયા વિસ્તારો જે છે કે એની અંદર જે છે આપણે ત્યાં પવનની ગતિ વધશે અને કયા વિસ્તારોમાં પવનની ગતિ વધશે, આ અઠવાડિયાની અંદર વરસાદની કોઈ શક્યતા છે, કઈ તરફથી સિસ્ટમો આવશે, શું છે, એની પણ આપણે થોડીક આ વિડીયોની અંદર વાત કરીશું. તો જે લોકો અમારો વીડિયો જોઈ રહ્યા છે તમને વિનંતી છે કે સારો લાગે તો તમે લોકોને શેર કરજો, કારણ કે આખા અઠવાડિયાનો વીડિયો છે એટલે આખા અઠવાડિયામાં શું થશે એની આપણે થોડીક વાત કરીશું. તો બીજું કે અમે કોમેન્ટ કરજો, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુક લાઇક કરી દેજો અને અમારી વોટ્સઅપ ચેનલને જોઈન કરી લેજો. હવે આપણે આખા અઠવાડિયાની વાત કરવાના છીએ એટલે આપણે લગભગ 10 તારીખથી લઈ અને 15-16 તારીખ સુધીની આપણે વાત કરીશું. 10 તારીખથી એટલે આજે જે છે એના પછીના આવતીકાલથી એટલે 10 તારીખથી લઈને 15 તારીખ સુધીની આખું અઠવાડિયું જે છે એમાં આપણે વાત કરીશું. 16-17 તારીખ સુધી શું થશે એની આપણે વાત કરીશું. એટલે ખાસ કરીને મેન તો એમાં 5 દિવસ જે છે એ 5 દિવસની ખાસ વાત કરીશું, એના પછીની પણ આપણે થોડી ઘણી વાત કરીશું. હવે તમે જુઓ કે અત્યારે જે છે આપણે વાત કરતા હતા કે ભાઈ 6 માર્ચથી લઈને 13 માર્ચ સુધી જે છે એની અંદર વરસાદનું જે અનુમાન હવામાન વિભાગે જે લગાવ્યું હતું એ મુજબ તમે જો આખા અઠવાડિયાની વાત છે, એટલે કે એની અંદર જે છે એ 13 માર્ચ સુધી આપણે ત્યાં ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નથી. વરસાદ જે છે અહીંયા ચાલી રહ્યો છે અને આ તરફના જે વિસ્તારો છે ને અહીંયા ચાલી રહ્યો છે. સામાન્ય રીતે ઉનાળામાં આ પ્રકારની સ્થિતિ હોય છે, એટલે આપણે અહીંયા વરસાદ પડતો હોય છે, અહીંયા પડતો હોય છે, અહીંયા પડતો હોય છે. પછી રાજસ્થાનમાં ક્યારેક ક્યારેક વરસાદ પડે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ તરફથી આવે અને બીજું કે અહીંયા ક્યાંક સાયક્લોનિક સર્ક્યુલેશન બને ત્યારે રાજસ્થાનની અંદર વરસાદ પડતો હોય છે. બીજું કે આવનારા દિવસોની અંદર એટલે કે માર્ચ મહિનો જશે એના પછી જે છે એ રાજસ્થાનની અંદર આપણે ત્યાં તોફાન અને આંધીની સ્થિતિ આવશે. એટલે કે આ ઉત્તર જે પશ્ચિમ ભારત જે છે ત્યાં એની અસર આપણે ત્યાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ કેટલીક વખત અને ઉત્તર ગુજરાતમાં પણ કેટલીક વખત જોવા મળતી હોય છે. પણ એની આ અઠવાડિયામાં કંઈ નથી, આ તો ખાલી એક સિમ્પલ એની એક અલગથી માહિતી હતી. એટલે 13 માર્ચ સુધી એ પ્રકારની કોઈ સ્થિતિ નથી. બીજું જે છે કે ભાઈ 13 માર્ચથી લઈ અને 20 માર્ચ સુધી જે છે એ શું થશે, તો 13 માર્ચથી લઈ અને 20 માર્ચ સુધી પણ હવામાન વિભાગે જે માહિતી આપી છે કે જે એમનું જે લાંબા ગાળાનું અનુમાન જે છે એ મુજબ અહીંયા આપણે ત્યાં વરસાદની કોઈ ખાસ શક્યતા દેખાતી નથી. પરંતુ એવું લાગી રહ્યું છે કે ભાઈ 17 તારીખની આજુબાજુ કદાચ કેટલાક વિસ્તારોની અંદર આપણે ત્યાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હવામાન પલટાય એવી શક્યતા થોડી ઘણી દેખાઈ રહી છે, પરંતુ લાંબા ગાળાનું અનુમાન છે અને અત્યારે જે છે એ હવામાનમાં ખાસા ફેરફારો થતા હોય છે એટલે એની અંદર પણ ફેરફારો થાય એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. પણ 17 તારીખની આજુબાજુ જે છે એ કદાચ આપણે ત્યાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત એ તરફના જે વિસ્તારો છે એની અંદર હવામાન પલટાવાની થોડી ઘણી શક્યતા દેખાઈ રહી છે. એની સાથે સાથે મહારાષ્ટ્રના આ તરફના જે વિસ્તારો છે એની અંદર કદાચ થોડું ઘણું હવામાન પલટાશે એવું અત્યારે અનુમાન લાગી રહ્યું છે. પરંતુ વરસાદ જે છે ખાસ એની વધારે કોઈ શક્યતા આ દિવસો જે છે એની અંદર દેખાતી નથી. એટલે કે બે અઠવાડિયા જે છે એ બે અઠવાડિયા જે છે, એક તો આપણે 6 થી 13, એટલે એમાં 6 થી 13માં તો ખાસા દિવસો જતા રહ્યા. હવે 13 તારીખ જેટલી બાકી છે એના પછી 13 થી 20 માર્ચ એ બંને અઠવાડિયામાં હવામાન વિભાગ જે અનુમાન હતું એ મુજબ જે છે વરસાદ પડવાની શક્યતા નથી. બીજી વાત છે કે ભાઈ 20 માર્ચથી 27 માર્ચની વાત છે, એમાં પણ આપણે ત્યાં વરસાદનું કોઈ અનુમાન દેખાતું નથી. પરંતુ આની આપણે વાત એટલા માટે નથી કરતા કારણ કે આ ખૂબ લાંબા ગાળાનું અનુમાન છે, બરાબર. એટલે લાંબા ગાળાના અનુમાનમાં શું થાય છે કે એની અંદર ખાસા બધા જે છે એ આપણે એની પહેલાં પણ વાત કરી કે એની અંદર શું થાય તો કે એની અંદર ફેરફારો થતા હોય છે. આપણે લાંબા ગાળામાં આપણે ત્યાં ફેરફારો થતા હોય છે અને આ ફેરફારોને કારણે આપણે આ અઠવાડિયાની હજી વાત નથી કરતા, એની પછી આપણે આવતા અઠવાડિયે જ્યારે વાત કરીશું ત્યારે એની વાત કરીશું. બીજું હવે આપણે જે ખાસ મહત્વનું છે એમાં બે વસ્તુ મહત્વની છે. એક તો જે છે એ પવનની ગતિ, બરાબર. હવે પવનની ગતિ જે છે એ આપણે વાત કરી હતી ગઈકાલના વિડીયોની અંદર કે ભાઈ એક એન્ટી સાયક્લોન જે છે એ અહીંયા હતું, એ આ તરફ આવશે આગળ, બરાબર. એટલે એ જે છે એ આ તરફ દરિયામાં આવી રહ્યું છે. એન્ટી સાયક્લોન જે છે અહીંયા પહોંચશે અને એના કારણે જે છે આ રીતે પવનો ફૂંકાશે, અહીંથી આ રીતે પવનો ફૂંકાશે અને એના કારણે 13 તારીખની આજુબાજુથી ખાસ કરીને જે છે એ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે, ત્યાં જે છે એ પવનની ગતિ વધવાની શક્યતા છે. કચ્છના દરિયાકાંઠે જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા આ તરફના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં એ બધા વિસ્તારોની અંદર જે છે પવનની ગતિ વધવાની છે. કેટલાક વિસ્તારોમાં 30-40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવું અનુમાન અત્યારે દેખાઈ રહ્યું છે. એમાં કંઈ ફેરફાર થશે તો આપણે વાત કરીશું, પણ મોડલ જે અનુમાન કરી રહ્યું છે એ મુજબ 13 અને 14 તારીખ જે છે એ 13-14 તારીખની આજુબાજુ જે છે પવનની ગતિ વધશે. એના પછી જે છે 13, 14, 15 એટલે આમ તમે જુઓ તો એકદમ નજીક આવી રહ્યું છે અહીંયા, તો 3 દિવસ સુધી જે છે એ પવનની ગતિ વધવાની શક્યતા દેખાઈ રહી છે. એના પછી અહીંયા 16-17 તારીખની આજુબાજુ તમને થોડોક પીળો પટ્ટો દેખાય છે, એમાં ફેરફાર થશે. એટલે અત્યારે છે એ પ્રકારની સ્થિતિ નથી. 13થી લઈ અને લગભગ 16-17 સુધી જે છે એ આપણે પવનની ગતિ વધારે રહેશે. 17 તારીખે તમને અહીંયા જે આ પીળો પટ્ટો દેખાઈ રહ્યો છે થોડો અહીંયા જે છે હવામાન પલટાવાની શક્યતા દેખાડી રહ્યો છે, પરંતુ એમાં ફેરફાર થશે આપણે જે અત્યારે વાત કરી એ મુજબની સ્થિતિમાં. એટલે એ પણ હું તમને વાત કરું કે અનુમાન છે પરંતુ ફેરફાર થવાની શક્યતા છે. હવે ગરમીની વાત કરી લઈએ તો ગરમી જે છે એ ખાસ કરીને 10 તારીખથી જે છે એ કેટલાક બધા વિસ્તારોની અંદર આપણે ત્યાં ગરમી જે છે એ વધવાની શરૂઆત થઈ જશે. 11 તારીખે જે છે એ કેટલાક વિસ્તારોની અંદર 40 ડિગ્રી સુધીનું તાપમાન પહોંચવાની શક્યતા છે. એમાં રાજકોટના વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, અમદાવાદના વિસ્તારો છે, એ તરફના જે વિસ્તારો જે છે એની અંદર આપણે ત્યાં ગરમી જે છે ખૂબ વધશે. બાકીના વિસ્તારો જે છે એની અંદર પણ ગરમી વધવાની શક્યતા છે અને મોટાભાગના વિસ્તારોમાં 38 ડિગ્રી સેલ્સિયસથી તાપમાન ઊંચું વયું જશે. આ જે વિસ્તારોની આપણે વાત કરીએ અહીંયા એ વિસ્તારોમાં 40 ડિગ્રીથી ઉપર તાપમાન થઈ જાય એવી શક્યતા દેખાઈ રહી છે. એના પછી એનો વધારો થશે ગાંધીનગરથી લઈ ખેડા, પંચમહાલ તરફના જે વિસ્તારો છે ત્યાં, એના પછી પાટણથી લઈ બનાસકાંઠાના કેટલાક વિસ્તારો એ તરફના વિસ્તારો સુધી જે છે એ આખી ગરમી જે છે વધશે. અહીંયા રાજકોટથી લઈ બોટાદથી લઈ જુનાગઢના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, એ તરફના વિસ્તારોમાં પણ ગરમી વધશે એવી શક્યતા દેખાઈ રહી છે 11-12 તારીખની આજુબાજુ. એ ગરમીનું પ્રમાણ જે છે એ ખાસ કરીને 14 તારીખ સુધી એ જ પ્રકારની સ્થિતિ રહેવાની છે. 15 તારીખથી જે છે એ ફરીથી આપણે ત્યાં ગરમીમાં રાહત મળવાની શરૂઆત થશે. 15થી લઈ એટલે 16, 17 તારીખની અંદર ગરમીમાં જે છે એ ખાસો બધો ઘટાડો થશે, લગભગ 3-4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે ફરીથી લગભગ 15 તારીખ પછી. આ પ્રકારની સ્થિતિ આખા અઠવાડિયામાં રહેવાની શક્યતા આપણે ત્યાં દેખાઈ રહી છે. એટલે કે 10થી લઈ અને 15 સુધી ગરમી, 14 સુધી પુષ્કળ ગરમી પડશે. આમ તો ગરમી 9 તારીખથી જ આપણે શરૂઆત થઈ ગઈ છે, ગરમી વધવાની શરૂઆત તમને થઈ ગઈ છે, પરંતુ આજથી લઈ 9 તારીખથી લઈ અને લગભગ 14 તારીખ સુધી પુષ્કળ ગરમી પડશે. 15 તારીખથી ગરમી થોડી ઘટશે, 16, 17 ગરમી છે એ ઘણી બધી ઘટી જવાની શક્યતા આપણે ત્યાં દેખાઈ રહી છે. તો આ જે સ્થિતિ હતી એ પવન અને ગરમી અને વરસાદની સ્થિતિ આવનારા આખા અઠવાડિયામાં શું થશે એની પણ વાત કરીને અઠવાડિયા એના પછી પણ આપણે થોડુંક લાંબા ગાળાની અનુમાનની વાત કરી, હવામાન વિભાગે જે મુજબ કીધું એ, પરંતુ એની અંદર થોડા ઘણા ફેરફારોને અવકાશ આપણે ત્યાં રાખીએ છીએ, કારણ કે બહુ લાંબા ગાળાનું અનુમાન જે છે 4-5 દિવસનું અનુમાન સટીક હોય છે, પણ એનાથી આગળનું અનુમાન જે છે એમાં થોડા ઘણા કદાચ ફેરફારો થવાને અવકાશ રહેતો હોય છે. વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો.